Rajasthan ખાતે બસો વીસ કલાક બાદ માસૂમ ચેતનાને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી. ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી. રાજસ્થાનના કોટપુતલીમાં બોરવેલમાં પડી જતા ત્રણ વર્ષની માસૂમ ચેતના જીવનની લડાઈ હારી ગઈ. બુધવારે એક જાન્યુઆરીના રોજ બસો વીસ કલાક પછી બાળકીને બહાર કાઢવામાં આવી અને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ ચેતનાને મૃત જાહેર કરી. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે ત્રેવીસ ડિસેમ્બરે રાજસ્થાનના કોટપુતલીના વડિયાલી ગામમાં ત્રણ વર્ષની ચેતના બોરવેલમાં પડી ગઈ હતી. ત્યારથી વહીવટી તંત્ર, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો સતત બાળકીને બચાવવામાં લાગેલી હતી. ઓપરેશન દસ દિવસ સુધી ચાલ્યું. ત્રણ વર્ષની ચેતનાને બચાવવાના તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. દસ દિવસ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ રહ્યું, પરંતુ બાળકીને બચાવી શકાઈ ન હતી. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન ઘણા એસડીઆરએફ અને એનડીઆરએફના જવાનો જોડાયા હતા. ફાયર બ્રિગેડ, જેસીબી અને મ્યુનિસિપલ કાઉન્સિલરના ઘણા કર્મચારીઓ પણ સ્થળ પર તૈનાત હતા. આ સિવાય કોટપુતલીના એસપી, એએસપી, ડીએસપી અને ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે હાજર હતા.